હેલો ગાઈસ, આજના બ્લોગમાં તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો આજે અમે તમને નજારો દેખાડું, હું તમને નજારો દેખાડું. જોઈ લ્યો તમે, એવાની અંતરમાં ભાઈને એને પ્રેક્ટિસ કરાવે છે, જોઈ લ્યો.
અત્યારથી થાંભલા ચડાવવાનું કીધું છે મને. બાકી હરરોજ ચડાવું જ છું.
ના ના ના, ઠામડાનું મને કીધું તું ભાઈ, હું કે તું બ્લોગ ચાલુ કર, હું ઠામડા ચડાવી દઉં, એટલે જ કામ કરે છે.
સહી વાત ભીડો.
હા, ચડાવો ચડાવો, કામ કરો.
હા, કરી જ છી, તમને નહીં કઈ કરો એમ. તમારે કરતા બધું કામ આવડે છે.
આપણે કરી લીધું ટીવી ચાલુ, એમ ઘરે આપણે ટીવી જોશું અને મારું ગીત છે એ જ ડાન્સ પ્રેક્ટિસનું, આપણે ગીત ગીત આપણે પ્રેક્ટિસ કરશું અને આગળ બ્લોગમાં જોતા રહેજો. શું કહેવાનું?
બ્લોગમાં જોતા રહેજો ને જોડાયા રહેજો.
હા, આ આખો ડીમાં જે મારું ગીત છે કે તમને આખો તમને કહેશું અને આગળ બ્લોગમાં જોતા રહેજો.
જોતા રહેજો.
મિત્રો, અમે જમવા બેસી ગયા છે. જમવામાં છે ત્યારે શાક સાપડી, પાપડ, ભૂંગરા.
જમવાનું કે જમવાનું કે બપોરા કહેવાય.
આ બપોરા કરવા બેસી ગયા હાલને. એટલે એ અત્યારે છે જમવામાં આપણે શાક સાપડી, ભૂંગરા, પાપડ, સલાડ, મરચા ને એવું બધું દેખાડો. હાલો, આ શાક, આ સાપડી, પાપડ, ભૂંગરા, મરચા, સલાડ, આટલું આટલું છે જમવામાં અત્યારે. તો જમીન તમને પછી આગળ બ્લોગમાં મળું.
તો ફાઇનલી મારો ભાઈ હંજવારી કાઢી લીધી.
કે હજી કાઢવાનું ચાલુ કર્યું, કાઢી લીધી. બોલતા તો શીખી લીધા.
હવે તો ઉપરી માંગતો તને હુપરી તો માંગતો હમણાં.
હે, હું બોલે પેલા
હુપરી હુપરી
હુપડી મને ખબર છે.
બસ તો હાલ હાલ કાઢ હાલો.
હા, હું તો કાઢી લઈશ, તાર કાઢી આવતી તાર.
ના ના, બધું આવડે.
તને તો આવડતું નથી કાઢતા.
પેલા પેલા કાઢતી હતી.
કાંઈ આવડતું નથી. પેલા કાઢતી હતી ને નીચે એટલે થિયરી.
હા, ના ના, અહીંયા કાઢ
એને છ વર્ષ થઈ ગયા કાઢતી હતી ને.
ભાઈ, અહીંયા કાઢતી હતી. હો,
જો આ હે કેલ્વિનનો કચરો.
તારો
પતંગ ઉડાડવા આવ્યા, પણ કેલ્વિન કે મારે શીખ્યું પતંગ ઉડાડતા, એને આવડતું નથી, શીખડાવવું. હવે ઉડાડતા શીખે. જોવા દે ઢીલ દે, હા દે ઢીલ. નીચે પતંગ અડવા જ નહીં દેવાની.
આવડતું નથી.
તો શીખવાનું આવડતું તો કોઈને કઈ ન હોય, શીખવાનું હોય. દે ઢીલ.
પણ ઢીલ દેવામાં.
નીચે આવીએ.
એક એમ ઉડી જાય ને એટલે પછી સે કાંઈ થોડા પકડું ને હાથમાં તે ઢીલું મૂકી દેવાનું. બસ બસ, હા દે ઢીલ.
જો લાંબી ઢીલે જવું ને તો નીચે આવતી રહીએ.
ટ્રાય કરાય, શીખાય. એટલી ઢીલ ગઈ હતી ને ભાઈ, એટલી ધીરે ધીરે એટલી આગળ ઢીલ જા દે. નીચે આવવાની તૈયારી હોય ને ત્યાં ઢીચકી મારે એટલે ન આવે. ત્યાં ધુમકા મારાય.
ઠੁਮਕ ઠੁਮਕ ਜਾਨੀ ਆ ਮਾਈਏ ਦੇ ਨਾਲ, ਠੁਮਕ ਠੁਮਕ ਜਾਨੀ ਆ ਮਾਈਏ।
કરવાની આપણે ખબર છે ને?
પેલી ભાઈ બીજી પતંગમાં કાણો બાંધવા માંડ્યો છે.
કાનું નહીં, કાના.
આ કાણા બસ
હમ બોલતા શીખીએ ભેરું.
તારી
અરે એક જ વસ્તુ બોલતા આવડી ગઈ તમને તો હવે.
તમે બોલો એવું ને તારે મને લાગે તારે સાંભળવું લાગે એવું.
ના, મને શોખ જ ન હોય, તને તો ગમે વસ્તુમાં થાય થાય હોય બોલતા આવડી ગઈ, બીજું કાંઈ આવડતું નથી.
તો બીજું શું બોલે જો તને બધાના તને બધાના ગેમ યાદ હશે તો ભાઈ ગેમનું નામ શું બોલ લે?
બોલતા સુપર માળિયો માળિયો.
હે હું માર્યો તને બધા જી નાના હશે, મારા પપ્પાની એજના બધા જી મારા ભાઈની એજના એ બધાના ગેમની ખબર હશે.
અત્યારના જનરેશનને તો ખબર નથી, કેમ ને નહીં ખબર. એને મેં કીધું ત્યારે એને ખબર પડી.
દમ હું ખોટું નથી બોલતી, મને નથી ખબર સાચું.
સહી વાત ભીડો.
હમ તો ઘણા બાંધે છે અત્યારે મારો ભાઈ. મેં તો પતંગ ચગાવી આઠ કી ઊંચી થાય તો ભાઈ બોલે ઢીલ લે ઢીલ લે ઢીલ લે છે તો પતંગ નીચે જ આવી ગઈ એટલે મેં ઉડાડ્યો.
ઢીલ દે તો જ પતંગ, ઢીલ દે તો જ પતંગ આગળ જાય ને. યાની એમને ફોડીને ઉડે, ઊંચી જાય, આખી જાય. અરે ક્યાં ભીડું, ક્યાં કરેગા તેરા કોણ એ
જો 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 જો
શું કરે?
એ તને આટલી બધી પતંગો લઈ દઈ.
અત્યારે ક્યાં લીધી પતંગ? અત્યારે તો લૂંટી લૂંટીને ચડાવવાની.
ચકલા કોઈ દી બાજ ન બને ઓ.
ગધેડા જેવા અવાજ નો કઢાય. ઓકે
આ બેટો ભેંસ જો જરીએ નો કટાય.
હારું તો હવે ભેંસ તો ભેંસ.
મસ્ત.
તારા નામ કોણ દી? તારા નામ જ મેં પાડેલું ભેંસ તો.
મારું નામ તમારું કેલ્વિન.
હે બસ કરીને હવે કાન
ફાઇનલી કાના બનાઈ ગયા છે.
આટલી જોરથી ન બોલે કોઈક બેરું થઈ જાય.
હે
આટલું જોરથી ન બોલે કોઈક બેરું થઈ જાય.
હું તો નથી થાકતી, તમને કોઈ
હજી બેરા બેરા માણસ એટલે બેરા નો થાય. હું દેખાતો નથી કેમેરામાં, કેમેરામાં સીધો કર દેખાય. બસ જે બેરા માણસ હોય ને એ બેરા જ નો થાય. કેલી બેરી એટલે બેરી થાય જ નહીં. એટલે
હું તો બેરી નથી, બધું સાંભળું છું, ક્લિયરિટી સાંભળું બધે બધી.
હાલો તો હાલો.
અલે પતંગ ચગાવવા.
The next day.
Finally મિત્રો, મમ્મી એક વસ્તુ બનાવે અત્યારે, તમને દેખાડો શું બનાવે કહું. શું બનાવો મમ્મી?
અડદિયા.
હે અડદિયા.
અડદિયા.
એનું કયો અડદિયા? બીજું બળદિયા કયો? શું કયો ભાઈ?
ઈ તું બળદિયા બનાવી.
સારું તો તો ભાઈ હવે અડદિયા બનાવે એની રેસીપી તમને દેખાડું, જોજો હવે. ઓકે, હમ હા, થઈ ગયો. ચાલો કરી દો.
તો અને શું શું કહેવાય, ગુંદ.
કોણ?
મમ્મી ગુંદ નાખી દીધો છે. એ ગુંદ તરવાનો, ગુંદ તરાઈ ગયો. તો ફાઇનલી મારા પપ્પા આવી ગયા છે અસરામાં. મારા પપ્પા અસરામાં આવી ગયા છે. હવે એ અડધે બનાવવા હેલ્પ કરતા મમ્મીની. અને મને જોતા રહેજો.
ફાઇનલી મિત્રો, અડદિયા બની ગયા. અમે વયા ગયા હતા રીલ્સ ઉતારવા, એટલે અડદિયાની આખી રેસીપી પૂરી આવી નહીં, કેમ કે અમારે રીલ ઉતારવાની હતી, રીલ ઉતારવા વયા ગયા હતા.
હાલો હાલો,
હવે અડદિયા બની ગયા, દેખાડું કેવા બન્યા એ.
દવા બધા ખાઈ લેજો.
હા, ખાઈ લ્યો તમે પેલા ખાઓ, કેવા બન્યા ખબર પડે
હાલો મીકા બાબા, આ મીકા
કેવા હે.
મસ્ત ના
ખાધું એક ચપટી એક ખાલી.
ભાઈ ભાઈ રિએક્શન લઈ.
હવે હું ખાઉં.
એ પાટી મૂકવાના હતા.
મેકી દીધા.
હે ભાઈને રિએક્શન લઈ.
એક નંબર બની ગયા ભાઈ, કઈ ઘટે નથી એવા બન્યા અડદિયા. હવે
તમે અમે ઓલો લાડો કામ કર્યા, લાડા નથી એટલે ચોહલા કામ
હમ ગુંદો આવે લાડવાનો એટલે પછી ડોહલા પાડી નાખે છે.
મસ્ત હો,
જો એક બે અડદિયા બનાવ્યા છે શિયાળામાં પહેલી વાર. અને અડદિયા એટલે ગુજરાતનું હમ એ શિયાળામાં ખાવાનું વસ્તુ સ્પેશિયલ.
સ્પેશિયલ. તમારે ખાજો, તમારે ઘરે બનાવજો.
હા, જે જે અડદિયા ખાધો હોય ને શિયાળામાં કોમેન્ટમાં કહી દેજો.
અને ઘરે બનાવેલા
હા, તો મળીએ આગળ વ્લોગમાં, ચાલુ રહેજો. આજે અમે પતંગ ઉડાવવા જઈએ. કઈ પતંગ ઉડાડશું આપણે?
પૂછડા વાળે
હા, તો પૂંછડાવાળી પતંગ ઉડાવીને તમને દેખાડું જોવાય છે. ચાલુ રહેજો વ્લોગમાં.
બધા બ્લોગમાં. હવે તો ફાઇનલી ભાઈ પતંગ ચગાવી દીધી છે. પૂછડાવી નહીં, પૂછડાવી ચડાવી હતી ને તો ચગે જ નહીં હતું, એટલે ભાઈ બીજી ચગાવી દીધી.
હા,
જો જો પતંગ. તો ફાઇનલી ભાઈ એક કાપી દીધી છે પતંગ.
કાંઈ છે પછી
મારે પાછળ બોલો ને બોલાય, બોલો ભાઈ.
એમ કરું એમ તારે
ભાઈ તો તારે બોલ દે,
હું કામ બોલું? તારું કે તારું કહેવાનું, મારે કે
તો ચેનલ તો તારી જ છે ને,
ભલે કાંઈ વાંધો નહીં.
એ આગળ ન પડે, તને બધાને ખબર જ છે, એટલે ખોટું બોલાય નહીં.
હા,
હાલો આગળ જોતા રહેજો પતંગ.
હવે પતંગ આવી જાય પૂરી અહીંયા થાય હો ભાઈ. હવે કાલનો વ્લોગ આમ નામ ચાલુ હોય એક ધારો.
એવું કરવું યા.
હા.
આ તો પાછળ ના બ્લોગમાં
ઉભા રે, લાય હવે.
લ્યો.
તો ફાઇનલી હવે પતંગ ઉડી ગઈ, એટલે હવે પતંગ ઉડાડી પછી તમને વ્લોગમાં મળીએ છે. કાં એવું લાગે તો વ્લોગ અહીંયા પૂરો કરી નાખું. આજુબાજુ જોઈ લો કેટલી પતંગ ઉડે, દેખાડો. એ મારી બે, આ ઉપરથી આ ત્રણ. આ ઉડાડવાની ટ્રાય કરે પણ થતી નથી, એટલે એની ઉડે તમને દેખાડી તો પછી બંધ કરી વ્લોગ. હાલો ઓકે, ત્યાં સુધી બધા વ્લોગમાં વાહે ડોસી બોખીને કહેતા રહેજો.
જોતા રહેજો.
ફાઇનલી મિત્રો, આજના વ્લોગને આપણે અહીં જ વિરામ આપીએ છીએ.
સાચું કીધું.
તો શું હવે કહું?
રોજ તો કહું નહીં, આજે તમે કહેશો.
તો આ વ્લોગ જોઈને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન પ્રેસ કરવાનું
ભૂલતા નહીં.
તો મળીએ પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને
જોતા રહેજો.
Bye bye.
By.